વડોદરાના ઠેકરનાથ વિસ્તાર ખાતે દશામાતા દેવીના આગમન ટાણે ઝપાઝપીનો બનાવ બનતા સગીર વયનો યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું. તે સંદર્ભમાં આજરોજ વિસ્તારની બહેનોએ વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તાજેતરમાં જ વડોદરાના ઠેકરનાથ વિસ્તાર ખાતે આવેલા દશામાતા દેવીના આગમન ટાણે ટોળામાં અંદરો અંદર ઝપાઝપીનો બનાવ બનવા પામ્યો હતો, ત્યારે સગીર વયના યુવાને ગંભીર ઇજા પહોંચતા તેને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જેને જોતા પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરી શંકાસ્પદ યુવાનોની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આજરોજ જે લોકોની અટકાયત કરવામાં આવી હતી તે અયોગ્ય છે તેવી માંગણી સાથે વિસ્તારની બહેનો તેમજ અટકાયત કરેલા લોકોના પરિવારજનો વડોદરા પોલીસ ભવન ખાતે આવી પહોંચ્યા હતા અને વડોદરા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે જ્યાં આ બનાવ બનવા પામ્યો હતો ત્યાં તેમના બાળકોની ફક્ત ઝપાઝપી થઈ હતી. સગીર વયના યુવાનને કોઈ ઈજા પહોંચી નથી, પણ તે જ્યારે બીજી સોસાયટી તરફ ગયો હતો ત્યાં આ ગંભીર બનાવ બનવા પામ્યો હશે તેવી રીતના આક્ષેપો તેમણે કર્યા છે. ત્યારે પંદરમાંથી ફક્ત ત્રણ જ છોકરાઓને અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે, બાકીના બાર છોકરાઓ ક્યાં છે? ત્યારે તેમનું માનવું છે કે આ બનાવ દરમિયાન એ સગીર વયના છોકરાને ઈજા નથી પહોંચી, ત્રણ અલગ અલગ સ્થળે તેની ઝપાઝપી થઈ હતી. વિસ્તારમાં આવેલા પારસ સોસાયટીના ત્યાં આ ગંભીર બનાવ બનવા પામ્યો હોય તેવી તેવી રીતે શંકા અટકાયત કરેલા પરિવારજનોનું માનવું છે. ત્યારે પોલીસ આ મામલે ઝીણવટભરી તપાસ હાથ ધરી તેમના પરિવારજનોને યોગ્ય ન્યાય અપાવે તેવી માંગણી તેમણે કરી છે.
હું ઘટના બની છે, કયા આગળ રજૂઆત કરવા આવ્યા છો?
અહીં ઘરે અમે એના માટે આવ્યા છે કે ગધરા માર્કેટનો દશામાનો આગમન હતો ત્યારે દશામાની મૂર્તિ આવતી હતી, ત્યારે ધક્કાધક્કીમાં છે ને મેટર થઈ ગઈ, મેટર ત્યાં થઈ ગઈ છે દશામાની મૂર્તિમાં, તો એ મેટર ત્યાં જ પૂરી થઈ ગઈ, બરાબર છે.
સામે સામે, હા.
પછી ત્યાંથી મારા ભાઈ લોકો તે ડીજેમાં જ નાચતા હતા ને જે છોકરા જે મેટર થઈ પિયુષ ઠાકોર કરીને, એ હમણાં છે નથી, એ તે આગળ ગયો પારસ સોસાયટી કને, પારસ સોસાયટી કને ગયો, ત્યાં એની બીજી મગજમારી થઈ, પંદરથી સોળ જણા એને માર મારવામાં આવ્યો છે ને એ ત્યાં જ તે ગાડી બધા પબ્લિક બી એવું કહે છે કે ત્યાં જ પડી ગયેલો ને મારા ભાઈ લોકો હતા ગધરા માર્કેટ જ ને પોલીસવાળાએ ગલત રીતમાં મારા ભાઈ લોકોને આરોપી દોષ કર્યો છે. અમારી માંગણી એ છે, હવે જો પોલીસવાળા કંઈ કશું કર્યું નહીં, હવે માંગણી એ છે કે તમે જ અમારા ભગવાન છો, તમે જ કંઈ કરો. પોલીસવાળાથી એવું જ કીધું છે કે હવે આ લોકો આરોપી છે, આ પોલીસવાળાથી કોઈ આશા રહી નહીં અમારી.
આજે કઈ રજૂઆત કરવા આવ્યા તમે?
અમે કલેક્ટરની ઓફિસમાં આવ્યા છીએ, એમની માંગ આપણે હા હા પોલીસ ભવન એવી માંગણી છે કે અમને ન્યાય આપો બસ.
પોલીસ ભવન.
મારા ભાઈ લોકો મુજરીમ નથી ને એમને ન્યાય આપો એટલે આપો તમે લોકો.
શું નામ તમારું?
મારું નામ ઋતિક તડવી.
શું ઘટના ઘટી અને કઈ આવ્યા છો?
આપણે અમે કમિશનરની ઓફિસે આવ્યા છે ત્યારે જ્યારે કુલદીપ કરીને છે જે સાક્ષી રહ્યો છે, એને પોલીસ સ્ટેશનમાં આવીને એ કર્યું છે, મંજૂરી આપી છે કે આ છોકરા નથી ત્રણ ત્યાં મારવામાં, જ્યારે એને પંદર સત્તર લોકોએ માર માર્યો હતો ત્યારે એ ત્યારે પણ ખુદ ત્યાં હતો કુલદીપ, અને એને કબૂલ્યું છે પોલીસ સ્ટેશનમાં પણ કે આ છોકરાઓ ત્રણ નથી ત્યાં મારવામાં, તો પણ હજી મારા ભાઈઓ લોકોને છોડવામાં આવતા નહીં.
શું માંગ છે આપણી?
આપણે એક જ માંગ છે કે એ લોકોને નિર્દોષ જાહેર કરે.
ટોળો કેટલો હતો? ડીજે વાગતું ત્યારે ટોળો કેટલો હતો?
હવે આગળનું શું છે આપણને કંઈ ખબર નથી.
ડીજેમાં તો ખાસી બધી પબ્લિક હતી ત્યાં.
આપણામાં ત્યાં કેટલી પબ્લિકે માર્યો, શું કેટલાએ માર્યો, આપણને કંઈ ખબર નથી.
શું નામ?
અક્ષય વાલિંગ.